ગ્રામ પંચાયતની પ્રથમ સભ્ય બેઠકમાં જ સરપંચની તબિયત લથડી હતી. જ્યાં જણાવી દઈએ કે અંબાજી પંચાયતમાં સભ્ય બેઠકમાં હોબાળો થયો હતો અને બધા જ ગામ હિતના ઠરાવો પાસ થયા હોવા છતાં પણ કેટલાક મેમ્બરોએ હોબાળો કર્યો હતો. હોબાળો એટલો હદ સુધી વધી ગયો કે પંચાયતમાં જ સરપંચની તબિયત લથડી ગઈ અને તબિયત લથડતાની સાથે જ સરપંચને 108થી હોસ્પિટલ લઈ જવા પડ્યા હતા. અને ત્યારે મેમ્બરોએ ગામ હિત નહીં પોતાના હિત માટે હોબાળો કર્યો છે અને ખોટી રીતે એક મહિલા સરપંચને દબાવવામાં આવી રહી છે અને ત્યારે આ પ્રકારે સરપંચે આ સભ્યો ઉપર ત્રાસ આપવાનો ગુનો નોંધાવવાની ચીમકી ઉચ્ચારી હતી.
Ambaji ગ્રામ પંચાયતની પહેલી મિટિંગ, નવનિયુક્ત જે સભ્યો ચૂંટાયેલા છે, સરપંચ ચૂંટાયેલા, પહેલી મિટિંગ આજે હતી. સરસ મિટિંગ ચાલી હતી. જે કંઈ ઠરાવ હતા બધા પાસ થઈ ગયા. કોઈ સભ્યો જે અરજી આપી એ બી સરપંચ સાહેબ બધી પાસ કરી દીધી. પણ અમુક કોઈ સભ્યોને કોઈ ના ગમ્યું કે શું થયું, એના લીધે ઉપર એકદમ બધો બોલાચાલી કરવા માંડ્યા અને બેનના ઉપર ટેબલ ઉપર આવી ગયા. એના લીધે બેનને એકદમ દુખાવો થઈ ગયો છે. એટલે એમને હાલ તાત્કાલિક 108 બોલાવી અને અમે કોટેજ હોસ્પિટલમાં લઈ ગયા છીએ.
હવે જે સભ્ય હોબાળો કરતા હતા એ ગામના હિતમાં હતા કે નતા?
ગામના હિતમાં સરપંચ સાહેબે બધા જવાબો ગામના હિતમાં જ કરેલા છે. અમે બધા એમના જોડે જ હતા.
તો પછી આ લોકો હોબાળો કેમ કર્યો?
બસ કોઈને ના ગમતું હોય ને, બધાને ના ગમતા હોય ગામના હિતના કોઈ વિરોધ પક્ષ હોય, બની શકે ને સાહેબ આવું?
તો આ તરફ આપણે હવે વાત કરીએ ભાવનગરની. તો